રામાપીરનું ખૂબ સુંદર ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. પેલા જુગમાં સોનાના પાઠ માંડ્યા રે, પેલા જુગમાં સોનાના પાઠ માંડ્યા રે, પાઠે સોનાના ગણેશ બેસાડિયા, પાઠે સોનાના ગણેશ બેસાડિયા રે. પાઠે આવે મારા રણુજાના રાય, મારે ભક્તિ કરવી છે રામાપીરની. પાઠે આવે મારા રણુજાના રાય, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની. એમાં લખો મારા અલખધણીના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની. બીજા જુગમાં ચાંદીના પાઠ માંડ્યા રે, બીજા જુગમાં ચાંદીના પાઠ માંડ્યા રે, પાઠે ચાંદીના ગણેશ બેસાડિયા રે, પાઠે ચાંદીના ગણેશ બેસાડિયા. પાઠે આવે મારા અજમલ રાયના બાળ, મારે ભક્તિ કરવી છે રામાપીરની. પાઠે આવે મારા અજમલ રાયના બાળ, મારે ભક્તિ કરવી છે રામાપીરની. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, એમાં લખો મારા અલખધણીના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. ત્રીજા જુગમાં રૂપાના પાઠ માંડ્યા રે, ત્રીજા જુગમાં રૂપાના પાઠ માંડ્યા રે, પાઠે રૂપાના ગણેશ બેસાડિયા રે. પાઠે રૂપાના ગણેશ બેસાડિયા રે. પાઠે આવે મારા વીરમદેવના વીર મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા વીરમદેવના વીર મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. ચોથા જુગમાં માટીના પાઠ માંડ્યા રે. ચોથા જુગમાં માટીના પાઠ માંડ્યા રે. પાઠે માટીના ગણેશ બેસાડિયા રે. પાઠે માટીના ગણેશ બેસાડિયા એ પાઠે આવે મારા સગુણાબેનના વીર મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા સગુણાબેનના વીર મારે ભક્તિ કરવી છે રામાપીરની. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા, એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની. એમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની. પાઠે આવે મારા ડાલીના ભગવાન મારે ભક્તિ કરવી છે રામાપીરની. એમને પાઠે આવે મારા અરજીના ભગવાન પાઠે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે ભક્તોના ભગવાન મારે ભક્તિ કરવી છે રામાપીરની. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે. એમાં લખો મારા રામાપીરના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખધણીના નામ મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. રામદેવ પીરની જય.